ઝેન ઓપસનું નવું નજરાણું, રાજેન્દ્ર પટેલની બે હજાર પચીસ સુધી પ્રગટ થયેલી ટૂંકી વાર્તાઓનો સંગ્રહ બે હજાર પચીસ સુધી. આપણા જીવનમાં એવા પ્રસંગો બનતા હોય છે જે આપણને અંદરથી હચમચાવી મૂકે. આવા પ્રસંગો પર આપણે તો સહજ આંસુ સારી દઈએ, પરંતુ વાર્તાકાર રાજેન્દ્ર પટેલ માટે તે વાર્તાનો વિષય બને છે. કોઈ ઠોસ અનુભવથી જાગી ગયેલા સંવેદનો રાજેન્દ્રભાઈને લખવા માટે વિવશ કરી મૂકે છે. ક્યારેક નાના નાના બેચેન કરી દે તેવા અનુભવો તેમને વાર્તા લખવા માટે પ્રેરે છે. આવી જ બહુપરિમાણીય વાર્તાઓનો તેમનો પ્રથમ સંગ્રહ ‘જૂઈની સુગંધ’ વર્ષ બે હજાર ત્રણમાં પ્રકાશિત થયો, જેને ગુજરાત સાહિત્ય અકાદમીનું પ્રથમ પારિતોષિક મળ્યું. ત્યારબાદ વર્ષ બે હજાર નવમાં ‘અધૂરી શોધ’ અને બે હજાર બારમાં ‘અકબંધ આકાશ’ નામે વાર્તા સંગ્રહો પ્રગટ થયા. આ તમામ વાર્તાઓ ઉપરાંત કેટલીક નવી લખાયેલી અગ્રંથસ્થ વાર્તાઓનો સંગ્રહ એટલે બે હજાર પચીસ સુધી. આ વાર્તાઓમાં ક્યાંક રાજેન્દ્રભાઈના શૈશવના કઠોર પ્રસંગો ડોકાય છે, તો ક્યાંક બિહામણા સપનાઓનો મુંજારો છે, ક્યાંક કલ્પનાઓથી આકાર પામતી શુદ્ધ વાર્તાઓ છે, તો ક્યાંક માણસ સાથેના સમસંવેદનની ચોટદાર રજૂઆત. જગતનું દરેક સ્થળ અને સમયની પ્રત્યેક ક્ષણ જે કહેવા માંગે છે તેને આ વાર્તાઓમાં ઝીલવાનો પ્રયાસ રાજેન્દ્રભાઈએ કર્યો છે. સાથે ભળી છે વિશ્વ પ્રસિદ્ધ લેખકોની વાર્તાઓના અધ્યયન બાદ સાંપડેલી ધાર કાઢવાની હથોટી અને વાર્તાની માવજતનો કસબ. આ વાર્તાઓ લખતા લેખકે અનુભવેલો રોમાંચ વાચકના ભાવવિશ્વને રસતરબોળ કરી મૂકે તો નવાઈ નહીં. બે હજાર પચીસ સુધી નેશન વાઇડ ફ્રી શિપિંગ સાથે ઘેર બેઠા મેળવવા W W W dot Zenopus dot in. Online shopping માટે એમેઝોન અથવા તમારા નજીકના બુક સ્ટોરનો સંપર્ક કરો. સાથે ઝેન ઓપસના ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને નવા પ્રકાશિત પુસ્તકોની માહિતી મેળવો.